આગામી દિવસમાં તાજીયા મોહરમનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવનાર છે જે અંતર્ગત ભાવનગર જિલ્લામાં એકસો વીસ જેટલા તાજિયા નીકળનાર છે જેમાંથી અઢાર જેટલા મોટા તાજીયા નીકળનાર છે આવતીકાલે કતલની રાત ના દિવસે મોડી રાત સુધી તાજીયા અલગ અલગ વિસ્તારમાં ફરી અને પરમ દિવસે તાજીયાનો તહેવાર પૂર્ણ થનાર છે ભાવનગર શહેરમાં ભાવનગર ડીવાયએસપી શ્રી સિંગાલ તથા શહેર વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના તમામ અધિકારી અને પોલીસ કર્મચારીઓ સાથે ભાવનગર શહેરમાં જે વિસ્તારમાં તાજીયા મોહરમનો તહેવાર નું જુલુસ નીકળનાર છે જ્યાં સ્થાનિક જગ્યાએ તાજીયા દર્શન માટે રોકાનાર છે એ તમામ જગ્યા ઉપર આજે ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું સમગ્ર રૂટ ઉપર કેટલી જગ્યાએ વોચ ટાવર લગાવવાના છે ડીએમ ઓફિસ તરફથી કઈ જગ્યાએ વાહન માટેનું ડાયવર્ઝન આપવામાં આવેલું છે તથા વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે એ માટેનો અવલોકન માટે આજની આ ડ્રાઇવ રાખવામાં આવેલી હતી આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી તાજીયાનો બંદોબસ્ત શરૂ થનાર છે ભાવનગર જિલ્લામાં ચાર ડીવાય એસપી ચૌદ પોલીસ ઇન્સ્પેક્ટર અને છસોથી પણ વધુ પોલીસ જવાનો સાતસો જેટલા હોમગાર્ડના જવાનો બે પ્લાટૂન એસઆરપીના જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે સોશિયલ મીડિયા ઉપર ક્રાઇમ બ્રાન્ચની સતત વોચ ચાલુ છે જેથી કરી કોઈ પણ પ્રકારની અફવા ન ફેલાય એ માટે ધ્યાન રાખવામાં આવનાર છે મીડિયાના માધ્યમથી એ પણ સંદેશો ભાવનગર શહેર અને જિલ્લાના નાગરિકોને પહોંચાડવાનો કે કોઈપણ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર આવતી માહિતી સાચી ન માની લેવી જરૂર પડે પોલીસ કંટ્રોલ રૂમ સો નંબર અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી આ પ્રકારની માહિતી વેરીફાય કરી લેવી જય હિન્દ Hey